અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું નાનકડું ડેડકડી ગામ આજે સૌરાષ્ટ્ર માટે પ્રેરણા સ્ત્રોત બની ગયું છે. એક સમય એવો હતો કે અહીં પાણીના તળ સાતસોથી હજાર ફૂટ સુધી હતા, પરંતુ ગામજનોના સંકલ્પથી આજે પાણીના તળ બસોથી ત્રણસો ફૂટ સુધી આવી ગયા છે. ગામે જળસંચયનો એક અનોખો પ્રયોગ કરીને અશક્ય લાગતી સમસ્યાનો ઉકેલ લાવ્યા છે. વર્ષો સુધી ડેડકડી ગામમાં પાણીની ભારે તંગી હતી. બોરવેલ ખોદવા છતાં પાણી મળતું ન હતું. પીવાના પાણી માટે લોકોને ઘણા કિલોમીટર દૂર જવું પડતું હતું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં ગામજનો અને આગેવાનોએ એકજૂટ થઈને સોસ ખાડા બનાવી જળસંચય કાર્ય શરૂ કર્યું.
અમારા ધારાસભ્યએ ડેડકડીમાં સોસ કૂવા બનાવ્યા છે કે પાણી નળિયાનું ને બધું ફળિયાનું ને બધું માલપા જાય છે, બહાર નથી જતું, પછવાડે ક્યાંય જતું નથી, રોડ ઉપર જતું નથી, બધું ઘેરે ને ઘેરે હમાઈ ગયું.
ડેડકડી ગામના એકસો વીસથી વધુ ઘરોમાં આઠથી બાર ફૂટ ઊંડા સોસ ખાડા બનાવવામાં આવ્યા છે. તેમાં વરસાદી પાણી, ઘરેલું વપરાશી પાણી અને ગટરના પાણીનો પ્રવાહ સીધો જ ખાડામાં મૂકવામાં આવ્યો છે. આથી એક તરફ પાણી શેરીમાં ભરાતું નથી અને બીજી તરફ ભૂગર્ભ જળસ્તર સતત વધી રહ્યું છે.
અમારે ઘેરે ભૂગર્ભ ઓલો કર્યો છે, એનાથી અમને પાણીના તળ ઊંચા આવે છે ને કામ સરસ છે.
આ પ્રયોગના પરિણામે ગામના પાણીના તળમાં જબરદસ્ત સુધારો આવ્યો છે. પીવાના પાણીની તંગીમાંથી રાહત મળી છે. ખેતી માટે પાણી ઉપલબ્ધ થયું છે અને સ્વચ્છતા તથા આરોગ્ય પર સકારાત્મક અસર પડી છે. ગામજનોની એકતા અને સંકલ્પથી આ કામ શક્ય બન્યું છે. તળાવ કે કૂવામાં પાણી સંગ્રહ કરતા આ પદ્ધતિ વધુ અસરકારક સાબિત થઈ છે. ડેડકડી ગામે બતાવી દીધું છે કે જો ગામ જાતે ઉપાય કરે તો પાણીની કમી જેવી સમસ્યા દૂર થઈ શકે છે. ડેડકડી ગામનું આ મોડેલ માત્ર સાવરકુંડલા જ નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત માટે પ્રેરણા સ્ત્રોત બની ગયું છે. વરસાદી પાણીનું સંચાલન યોગ્ય રીતે થાય તો પાણીની કમી કોઈ મોટી સમસ્યા નથી રહેતી.